ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ, વાવાઝોડા અને માવઠાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે ખૂંખાર, મજબૂત અને તોફાની નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, સક્રિય બનેલી આ નવી સિસ્ટમને લઈને ધીમે ધીમે હવે મિની વાવાઝોડું સક્રિય બની રહ્યું હોય તેમ દરિયાના પેટાળવાળા વિસ્તારોની અંદર અત્યારે આ સિસ્ટમનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે પૂર્વીય ભારતના ક્ષેત્રથી લઈને અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર પણ બીજી એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહેલી જોવા મળી રહી છે. આમ હિન્દ મહાસાગરના સંપૂર્ણ દરિયાના વિસ્તારોમાં એક સાથે બે બે ભયંકર, મજબૂત અને આ તોફાની સિસ્ટમોની અસરોને લઈને હવે પછી ભારત દેશના અનેક રાજ્યોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાઓની સાથે માવઠાઓને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર હલચલો સક્રિય થવાની સાથે સાથે અત્યારે સિસ્ટમના ભયંકર ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તારોમાંથી આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર જોર દર્શાવી રહ્યા હોય તેમ શ્રીલંકા, મદુરાઈના વિસ્તારોની અંદર તોફાન વરસાવી રહેલો આ મજબૂત ઘેરાવો જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારમાંથી આગળ વધી રહેલી લો પ્રેશર સિસ્ટમની અસરોને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં વરસી રહેલી બરફવર્ષાના ઠંડા અને ભેજયુક્ત પવનો, ઈરાન, અફઘાનિસ્તાનને ઓમાનના વિસ્તારોમાંથી સક્રિય બનતી ડિપ્રેશનવાળી સિસ્ટમો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની જોર અને અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ સક્રિય બની રહેલી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભયંકર ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમના આ ભયંકર ઘેરાવાની અસરને લઈને ગુજરાત રાજ્ય માટે આવનારી ત્રણ કલાક અતિ ભયંકર અને તોફાની રહેવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર લાંબા સમયના વિરામ લીધા બાદ હવે હળવા વાદળોના ઝુંડ ગુજરાત ઉપર ઘેરાઈ રહ્યા હોય તેમ હવામાનની અંદર ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. પલટાવની સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર પાછલા અડતાલીસ કલાકની અંદર હળવાથી ધીમો અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસી રહ્યો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર અત્યારે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી બે દિવસોની અંદર હજી પણ વરસાદને લઈને નવાજૂની થવા અંગે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દરિયાના પેટાળવાળા વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી મિની વાવાઝોડાવાળી મજબૂત સિસ્ટમોની અસરોને લઈને હવે પછી આ સિસ્ટમો મોટા વળાંકો લઈને પોતાની દિશાઓ બદલીને ભારત દેશના વિસ્તારોની અંદર આગળ વધી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો દરિયાના મારફત થકી ભારત દેશના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર આગળ વધી રહી છે, તેમ તેમ અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તાર અને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે હવે પછી માવઠાનું મોટું સંકટ પણ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, આગામી બે દિવસ અને આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારો, કયા કયા જિલ્લાઓની અંદર માવઠાની અસરોને લઈને જિલ્લાઓ પ્રમાણે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અહીંયા તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભયંકર ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અત્યારે દરિયાના મારફત થકી હવે આ સિસ્ટમો ધીમે ધીમે ગતિઓ કરીને ભારત દેશના દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ એક નવું હાઈ પ્રેશર સિસ્ટમનો આવી રીતનો ઘેરાવો સક્રિય બનીને તોફાની અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે અને દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર વાવાઝોડાવાળી સિસ્ટમોનું ભયંકર સ્વરૂપ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક સક્રિય બની રહેલી આ અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરોના ઘેરાવાની અસરોને લઈને દરિયામાંથી ફૂંકાતા ઠંડા ભેજયુક્ત પવનો અને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી વરસી રહેલી હિમવર્ષા અને બરફવર્ષાની માત્રાની સાથે હવે પછી પવનો દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર પચીસથી લઈને અત્યારે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હળવા, મધ્યમ અને ધીમા પવનોની ગતિવિધિઓ ગુજરાત ઉપર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર અત્યારે સ્ટ્રફ લાઇનની હળવી અસરો સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રનો વિસ્તાર, મધ્ય ગુજરાતનો વિસ્તાર, કચ્છના ક્ષેત્ર, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી મોટા મોટા પલટાવ આવતા હોય તેમ ઘોર અંધારપટને ગુજરાતની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે આમ બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં જોતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન અત્યારે ડબલ ઋતુના અહેસાસ થવાને લઈને ગુજરાત માટે મોટી મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અલગ અલગ વરસાદીય મોડલોની અંદર જોઈએ તો ગુજરાતની અંદર હવે પછી કચ્છનું હવામાન પલટાતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે, જેમાં પણ ખાસ કરીને લખપતના તટીય ક્ષેત્રથી ખાવડ, રાપર, ગાંધીધામના વિસ્તારથી માંડવી, બાડેલી અને નળિયાના પંથકોની અંદર મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, કચ્છનું હવામાન પલટાતું હોય તેમ અરબી સમુદ્રના ક્ષેત્રમાંથી આવી રહેલા ઠંડા ભેજયુક્ત પવનો ઉત્તરીય ભારત અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી આગળ વધતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને હવે પછી કચ્છનું હવામાન ઓચિંતાનું પલટાતું હોય તેવા દ્રશ્ય કચ્છ ઉપર સર્જાતા જોવા મળી શકે છે. જોકે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર સ્ટ્રફ લાઇનના ઘેરાવાની અત્યારે હળવી અસરો જોવા મળી રહી છે. આપણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની જો સંપૂર્ણ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના તમામે તમામ વિસ્તારોની અંદર પણ અત્યારે હળવા પલટાવો આવી રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી આ સિસ્ટમનો ઘેરાવો હવે પછી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ પોતાની અસરો દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રના આ તટીય ક્ષેત્રની અંદર આગામી ચોવીસથી અડતાળીસ કલાકોની અંદર પલટાવોને લઈને હવે પછી મોટા પલટાવોની સાથે દ્વારકાના ક્ષેત્રની અંદર સલાયા, જામનગરના વિસ્તારની સાથે ભાણવડના વિસ્તારની અંદર ઘોર અંધારપટની સાથે સાથે કંઈક નવાજૂની સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રના હવામાનોની અંદર પલટાવની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર પણ હળવા વાદળોના ઝુંડ મંડરાતા હોય તેમ સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર ફરી એકવાર ધીમાથી હળવા વાદળોના ઝુંડ મંડરાતા જોવા મળી શકે છે. રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબીના ક્ષેત્ર અને જસદણના વિસ્તારોની અંદર પણ ઠંડીની સાથે સાથે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનવા અંગે પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. જોકે આપણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જ્યાં લીલાછમ અને ગાઢ જંગલો આવેલા છે તેવા વિસ્તારોની અંદર પણ હવે પછી ભેજવાળું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. જેમાં વાપીનો વિસ્તાર, સાપુતારાનો વિસ્તાર, આહવા, વલસાડના વિસ્તારથી લઈને બીલીમોરા, વલસાડના ક્ષેત્રથી લઈને નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણની સાથે હળવા વરસાદીય ઝાપટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. સુરતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી બારડોલી, વ્યારાના પંથકોથી લઈને અત્યારે કોસંબાના સંપૂર્ણ ક્ષેત્રમાં વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ભરૂચના ક્ષેત્રથી દહેજના તટીય વિસ્તારોની અંદર અને સિનોરના ક્ષેત્રથી લઈને ડભોઈ, કરજણના વિસ્તારથી જાંબુસરના હવામાનોની અંદર મોટા પલટાવ આવી રહ્યા હોય તેમ દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર પણ પલટાવને લઈને હવે પછી ફરી એકવાર માવઠાનું સંકટ ટોળાતું હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હલચલ સક્રિય બનવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે.
જી હા દર્શક મિત્રો, અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખંભાતના ક્ષેત્રથી દાહોદ, ગોધરાના વિસ્તારથી બોડેલી, લુણાવાડાના વિસ્તારથી લઈને વડોદરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર હવે પછી તોફાની હલચલો સક્રિય બનતી હોય તેમ આ તમામે તમામ વિસ્તારોની અંદર ફરી એકવાર કાળા ડિબાંગ અને વાદળોના હળવા ઝુંડની અસરો સક્રિય બનતી હોય તેવો માહોલ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સક્રિય બનતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવામાનોની અંદર પલટાવને લઈને નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી હોય તેમાં રાધનપુર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવો જોવા મળી શકે છે. થરાદના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ તોફાની હલચલોને લઈને નવી નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનોની અંદર આગામી બે દિવસો માટે મોટા પલટાવ જોવા મળી શકે છે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાંથી માવઠાની સ્ટ્રફ લાઈનો પસાર થઈ રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે માવઠાનું તોફાની સંકટ ઘેરાઈ રહ્યું હોય તેમ વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે હવે પછી તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ હવામાનોની અંદર પલટાવ આવશે તેમ તેમ દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને ગુજરાતની અંદર હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની તીવ્ર શક્યતાઓ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.